સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના મંગળકુઈ, સોનપરી, ધરમશાળા, નાના સાપર, મોટા સાખપર, લીંબાળા, સુદામડા, ઓવનગઢ, છડિયાળી, ધાંધલપુર રોડ તાત્કાલિક સમારકામ હાથ ધરવામાં આવે છે તેવી સ્થાનિકોની માંગ કરી છે. આ જ માર્ગ ઉપરથી અધિકારીઓ જો ચાલતા નીકળે તો સાચી વેદનાની તેમને ખબર પડે કે આમ જનતા હોય કે અન્ય ગામોમાંથી આવતા લોકો કે વાહન ચાલક હોય, વિદ્યાર્થીઓ કે વૃદ્ધો, મહિલાઓ હોય કે પુરુષો, બધાની એક જ માંગ છે કે તાત્કાલિક સમારકામ હાથ ધરવામાં આવે. ઠેર ઠેર મસમોટા ખાડા પડવાથી લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. વાહન ચાલકો કે બાળકો અકસ્માતના ભય ઉથારે લોકો જીવવા મજબૂર બન્યા છે. લોકો રોષ વ્યક્ત કરીને કહ્યું હતું કે તાત્કાલિક રોડ નવો બનાવવા માટે માંગ કરવામાં આવી રહી છે. ત્યારે આમ આદમી પાર્ટીની ટીમ રમેશભાઈ મેર, મયુરભાઈ સાકરિયા, દેવકણભાઈ જોગરાણા, ભરતભાઈ આલાણી, ગોપાલભાઈ ઝોલાપરા, શૈલેષભાઈ મેર, કાળુભાઈ વગેરે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા રસ્તાની બિસ્માર હાલતની મુલાકાત લઈ ગ્રામજનોની સમસ્યાઓનું ઉજાગર કરી સરકારને રજૂઆત કરવામાં આવી તથા સાથે સાથે ચીમકી પણ આપવામાં આવી હતી કે જો આ જ રસ્તાની સમસ્યાઓ ટૂંક સમયમાં નિવારણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
સુરેન્દ્રનગર જિલ્લાના આપણે સાયલા તાલુકાના ધમરાસળા ગામ ખાતે આજે આમ આદમી પાર્ટીની ટીમ, હું રમેશભાઈ મેર, મયુરભાઈ સાકરિયા, દેવકણભાઈ જોગરાણા, અમારે સાયલા તાલુકાના યુવા પ્રમુખ ભરતભાઈ, અમારે કિસાન વિંગના પ્રમુખ શ્રી કાળુભાઈ તથા અમારે ગોપાલભાઈ અને સમગ્ર ટીમ જ્યારે ધમરાસળા ગામની મુલાકાત લીધી ત્યારે ગામ લોકોની વ્યથા એવી હતી કે દર વર્ષે અહીંયા જ્યારે ચૂંટણી આવે ત્યારે મામું બનાવીને જાય છે કે ભાઈ આ વખતે તમે અમને મત આપો, અહીંથી લીડ કાઢી દો, તમારા બંને રસ્તા સારા થઈ જશે. આવું પંદર પંદર વરાના વાણા વીએ ગયા, હજી એક પેઢી આમનામ જતી રહેશે એવું ગામ લોકોનું કહેવું છે. મારે તો વાત એ કરવી છે કે ક્યાંક ને ક્યાંક સરકાર એમ કહે છે કે અમે બેટી પઢાઓ બેટી પઢાઓની વાતો કરે છે, પણ આ ગામની દીકરીઓ ડ્રોપ આઉટની સંખ્યા એટલા માટે વધારે છે કારણ કે અહીંથી જવા માટેનો કોઈ સારો રસ્તો નથી ઉચ્ચ અભ્યાસ માટે, અહીંયા કોઈ બસની વ્યવસ્થા નથી, વરસાદ આવે તો અહીંથી કોઈ પણ વાહન જઈ શકતું નથી, એસટી બસ અહીંયા ક્યારેય ચાલી નથી. ત્યારે આ બેરી અંગી બેરી અને મૂંગી સરકાર ત્યાં બેઠા બેઠા એવું વાત કરે છે કે અમારું સાયલા તાલુકાનું ધમરાસળા રોડું ગામ છે, પણ એ રોડું ગામ એમના કાગળ ઉપર છે. અહીંયા આવીને જોવે ત્યારે ખબર પડે કે ગામના લોકો ત્રાહિમામ થઈ ગયા છે, કારણ કે એમના ભ્રષ્ટાચારના કારણે છેલ્લા પંદર વર્ષથી રસ્તાથી વિહોણા છે, ગંદકીથી ગદબદે છે, નથી કોઈ વાહન વ્યવહારની વ્યવસ્થા. ત્યારે અમે અહીંયા કહેવા માંગીએ છીએ કે જે પંદર વર્ષ સુધી તમે રસ્તો નથી બનાવ્યો અને ગામના લોકોનો શું વાંક છે? તમે જો ગામ લોકો પાસેથી બિલ બાકી હોય તો તમે બિલ ન ભર્યું હોય તો એને મોટો દંડ કરો છો. ગામના લોકોને જીબીનું જીબીનું કનેક્શન હોય તો પણ એમાં તમે દંડ કરો છો. પણ તમે જ્યારે આ લોકોની જે પ્રાથમિક સુવિધા છે એ રસ્તો આપવાની જ્યારે વાત આવે ત્યારે તમારી પાસે પૈસા નથી. તમારે તાયફા કરવા માટે પૈસા છે, ખોટા ખોટા મેળા કરવા માટે પૈસા છે, પણ મારા ધરામ ધર્મરા ધમરાસળાના ગામના ખેડૂતો માટે, માલધારીઓ માટે જ્યારે રસ્તાની માંગણી કરે ત્યારે તમારી તિજોરી કાયમ માટે ખાલી થઈ જાય છે. મુકેશ અંબાણી માટે તમારી તિજોરી કાયમ ભરેલી હોય છે. મારા ખેડૂત અને અમારા ધમરાસળાના ગામના લોકો માટે તમારામાં તિજોરી કાયમ માટે ખાલી કેમ? તો આવો ભેદભાવ કેમ, શા માટે? તમે કહો છો કે અમે ખેડૂતોની સરકાર છીએ, ગરીબોની સરકાર છીએ, પણ અહીંથી દેખાય છે કે તમારે ગરીબોની, ખેડૂતની, માલધારીની કાંઈ પડી નથી. આ આ નરી આંખે દેખાય છે. લોકો તમારા પાપના કારણે ત્રાહિમામ છે. આપણી સાથે એક વડીલ અહીંયા ઊભા છે, આપણે એમને જ પૂછીએ. શું નામ દાદા તમારું?
મૂળાભાઈ રઘુભાઈ, ગામ ધમરાળા.
ગામ? શું તકલીફ છે તમારા ગામ?
બે ચૂમ લઈ લેજે.
તકલીફ આ નદીનો કોઈ પલ નહીં, આમાં માણસો બુડીને મરી ગયા.
હા,
બહાર નહીં એટલું વીસ ઘર ભરવાના તણી જાય, તૂટી જાય છે, તોય કોઈ સામું જોતો જ નથી સરકાર.
તમે કોઈને રજૂઆત કરેલી?
રજૂઆત તો કેટલા દાડે એવી કરેલી હોય, ચૂંટણીઓનું વાટમાં
હા, તો મત દેવા આવે ત્યારે શું કે?
મલાવમાં તમારું થઈ જાય છે, કામ તમારું થઈ જાય, કશું નહીં.
એટલે શું થઈ જશે કામ કે તમારું?
રસ્તા અમારા બે છે, બે હાવ બંધ.
હમ
એક હજાર વીઘા જમીનનો રસ્તો છે, એ તૂટી ગયો, કોઈ માણસ હાલી શકતું અહીંયા. આ આખું ગામ હાલે, અહીંયા નથી હાલી શકતા. બોલો,
એટલે તો એ હજાર વીઘા પડતર છે ને ત્યારે
આવો રે, જુઓ ને, આ રે આમાં પલ અહીં તૂટી ગયેલા રસ્તા બે.
આ વરસાદમાં તમારે.
ધમરાળા ગામના બે રસ્તા તૂટી ગયા છે.
હમ
ખેડૂતને ભરવાને અત્યારે બહુ તકલીફ છે એમ.
શું સરકારને કહેવા માંગો છો તમે? સરકારને શું કહેવા?
એટલે સરકારને કહેવાય એમાં કે અમારા આ રસ્તા બે નદીના હારા કરી દો તમારો પાર. તમે એટલે માંગણી કરવી છે કે આ બે રસ્તા પલ, આ ટીટોડાનો કેવો પલ બાંધ્યો હોય તો અમારે આવો પલ બલ કાંઈ નહીં, બરોબર તૂટી જાય વરસાદ બરોબર
આ બેરી મૂંગી સરકાર નહીં સાંભળે શું કરશું?
તો અમારા ભાગ બે શું કરવાનું? આ ઉડણી સૂટ ચૂંટણી આવે તો અમે વોટ દેતા બંધ થઈ જઈશું.
આ હોટો છે ના માટે, આ હોટો એના માટે રાખ્યો.
એ વોટો તાર ઘણો રાખ્યો, પણ ગામમાં આવે તાણે ને સરકાર
કોણ ગામ આવે તારે? સરકાર. એટલે સરકાર ગામ આવે શું કરવાનું છે?
તો તો ફોટો વપરાય તેથી.
તો વપરાય.
હા.
એ હોટાથી નહીં મરે, વોટથી મરશે.
ના ના, બરાબર છે. Ready ready. નમસ્કાર મિત્રો, આજે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં મોટા ટીટોડા મોટા સખપર ગામ ખાતે આજે અમારી મુલાકાત, અમારી ટીમ રમેશભાઈ મેર, મયુરભાઈ સાકરિયા, દેવકણભાઈ જોગરાણા, અમારા માજી સરપંચ અને ગામ લોકો.
વારંવાર ઘણા સમયથી આ ગામ લોકોની સરકારને રજૂઆત અને ભીખ માગે છે કે ભાઈ અમને નાના મોટા સખપરને જોડતો એક રસ્તો બનાવી આપો, કારણ કે નાનું મોટું સખપર બંનેની પંચાયત એક છે. પંચાયતનું કામ હોય, એકબીજાની જમીન મોટા સખપરવાળાની સામે છે, નાના સખપરવાળાની સામે છે, એકબીજાની સામે સામે નદીના બંને બંને બાજુ જમીન છે. તો મોટા ભાગે માલધારી અને ખેડૂત વર્ગ હોય ત્યારે મોટા ભાગના માલધારીને પણ અહીંથી સામે બાજુમાં લઈ જવા માટે, માલને લઈ જવા માટે જાનનું જોખમ છે માલનું. એવી જ રીતે ખેડૂતને પણ પોતાની જે કંઈ આજીવિકા હોય, જે કંઈ ઉપજ હોય એ સામે કાંઠે લઈ જવા માટે મોટી તકલીફ છે. વારંવાર રજૂઆત કરવા છતાં અને પરિસ્થિતિ તો એવી છે, બહેનોને અત્યારે હાલમાં એવી પરિસ્થિતિ થાય છે કે પોતાની ખેતીવાડી માટે કામ કરવા માટે જવા માટે અહીંયા જે આ નાની એવી કેડી છે એ જો એ જો પોતે પોતે ક્રોસ ન કરી શકે એના માટે ઘણી વખત પોતે આવડા મોટા ધસમસતા પ્રવાહમાં પણ ચાલવું પડે છે, કારણ કે એમની પરિસ્થિતિ એવી છે કે રસ્તો ન હોવાના કારણે અત્યારે હાલમાં પોતાની જાનની જોખમે એ રસ્તો પસાર કરે છે. તો અમારી તંત્રને લાગણી અને માંગણી એક જ છે કે જો તમે આ ગામ પાસેથી ટેક્સ લેતા હોય, આ ગામ પાસેથી બિલ લેતા હોય, આ ગામમાં પાસેથી તમે આખે આખી મહેસૂલ ઉઘરાવતા હોય, તો કેમ એ લોકોને જે એમની મૂળભૂત અધિકાર છે એવો રસ્તો એક તમે ન બનાવી શકો? તમારા સરકાર પાસે મોટા તાઇફા કરવા માટે રૂપિયા છે, મોટા મોટા ખોટા ખોટા ગરીબ ઘણા બધા મેળા કરવા માટે રૂપિયા છે, પણ જ્યારે અમારા ખેડૂત અને માલધારી તમારી પાસે યાચક બની અને માત્ર એક રસ્તા જેવી વાત કરતા હોય છતાં પણ જો તમારા પેટના પાણી હલતું ન હોય તો ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી છે એ ગરીબોની અને વંચિતોની, ખેડૂતની, માલધારીની સરકાર નથી, માત્ર ઉદ્યોગપતિઓની સરકાર છે. મુકેશ અંબાણીને તમારે ઓગણપચાસ હજાર કરોડ રૂપિયા આપવા હોય તો તમારા માટે તિજોરી ખુલ્લી છે અને મારો ખેડૂત, મારો માલધારી, મારો મજૂર વર્ગ જો એના રસ્તા માટે પૈસા માગે તો તમારે પાંચ પાંચ ને આઠ આઠ ને પંદર પંદર વર્ષના વાણા વ્યા જાય છે. ત્યારે હવે ગામ લોકો કંટાળી ગયા છે. જો ટૂંક સમયમાં સખપરથી ટીટોડા સુધીનો રસ્તો અને પુલ બનાવવામાં નહીં આવે તો આવનારા સમયમાં તમારા કચેરીનો તાળા તાળાબંધીનો કાર્યક્રમ આપવામાં આવશે. અહીંયા નેશનલ હાઈવે બંધ કરવા સુધીની આ ગામ લોકોની તત્પરતા અને તૈયારી છે. જય હિન્દ, જય ભારત. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના આજે સેવાડાના ગા સેવાડું ગામ એવું લીંબાળા ગામ ખાતે આજે આપણે ઊભા છીએ. આજે જ્યારે આમ આદમી પાર્ટીની ટીમ મયુરભાઈ સાકરિયા, દેવકણભાઈ જોગરાણા, રમેશભાઈ મેર, ભરતભાઈ હાલાણી, અમારે મેરભાઈ તથા આખી ટીમ જ્યારે અહીંયા ગામની મુલાકાત લીધી ત્યારે ગામ લોકો સમક્ષ જ્યારે અમે આવ્યા ત્યારે ગામ લોકોની એક જ માંગણી હતી કે છેલ્લા પંદર પંદર વર્ષના વાણા વીએ ગયા, પંદર વર્ષમાં આજે સુધી અમે બીજો રસ્તો જોયો નથી. આ જે રસ્તો છે એ બોટાદથી ચોટીલા ને જોડતો રસ્તો છે. આ રસ્તા ઉપર હજારો યાત્રિકો નીકળે છે.
આન પર આવો,
અહીંથી લોકોને પોતાનો પોતાનો જે કંઈ ખરીદી છે એ બોટાદ અથવા ચોટીલા છે, પણ જે અહીંયા જવા માટેનો જે રસ્તો છે એ છેલ્લા પંદર વર્ષથી બિસ્માર હાલતમાં છે.
મોટી મૂકીને આવી જાઓ ઉપસરપંચ.
એના કારણે પરિસ્થિતિ એવી છે કે અહીંથી હોસ્પિટલે જવા માટે મોટી તકલીફ છે. અહીંયા કોઈ સરકારી બસની સુવિધા નથી, જેથી કરીને અહીંના બાળકો અને અહીંના યુવાનોને ઉચ્ચ શિક્ષણ માટે આવવા જવા માટેની કોઈ વ્યવસ્થા નથી.
હા હા, બે આવો.
ત્યારે આ આ તંત્ર જાણે કેમ ઊંઘતું હોય અને આ લીંબાળા ગામને જાણે ચમ ગુજરાતમાં નહીં પણ માત્ર પાકિસ્તાનમાં ગણતું હોય અને કોઈ સુવિધા આપવા ન માગતું હોય એવી લાગ એવી અત્યારે હાલમાં પરિસ્થિતિ છે.
તો કે તમે કઈ કે ગવર્મેન્ટ નહીં, તમે તમને નોકરીમાં કાઢી મૂકી બે આવે રોડનું છે ને આ કાંઈ નથી.
ત્યારે અમે તમને અહીંયા તંત્રને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક અસરથી આ લીંબાળા ગામને બંને બાજુનો નડાળા જવા માટેનો રસ્તો અને ધજાળા જવા માટેનો રસ્તો તાત્કાલિકથી બનાવવામાં આવે એવી ગામ લોકોની અને અમારી લાગણી અને માંગણી છે.
આ બહુ ભરાય તા ભાગે કેમ આખો?
આપણી સાથે અહીંયા ગામ લોકો ઉપસ્થિત છે, આપણે એમને જ પૂછીએ શું સમસ્યા છે. શું નામ છે દાદા તમારું?
રામજીભાઈ
રામજીભાઈ, ગામ?
લીંબાળા.
શું સમસ્યા છે તમારી?
એટલે પણ અમારા રોડ લઈને મોટરસાયકલ, આ રોડ માથે મોટરસાયકલ આવી ને તોય ખાડા એટલે હાથ હાથના ખાડા છે. અને આ વીસ વર્ષથી આ રોડ બનેલો તે કરી પાછો સામું જોયું જ નથી એમને. પૂરું પાડજો પેલા
હવે શું તમારી શું માંગણી છે સરકાર પાસે?
રોડની
નહીં બને તો
ને બને પછી આ આંદોલન કરવું પડશે.
ઓકે. આપણી સાથે એવા જ ગામના બીજા આગેવાન આપણી સમક્ષ છે, ત્યારે આપણે એમને જ પૂછીએ. શું નામ તમારું?
મારું નામ ગંજળિયા ધનજીભાઈ લીંબાભાઈ ચૌહાણ.
હા, શું સમસ્યા છે ગામ?
આ રોડનું લગભગ અંદાજ અઢારક વર્ષ થયા છે, પણ રોડ બે માંથી એક દેવગઢ વાળો નહીં, નડાળા, ધજાળા, લીંબાળા, અને બહુ રિક્વેસ્ટ આપી પણ કોઈ સામું જોતા નથી.
હા, હમ હવે હવે શું માંગણી છે? શું
હવે આ રોડનું કંઈક કરે સારું, બીજું તમે શું કરવી?
આ સરકાર બેરી મૂંગી છે, નહીં સાંભળે તો તમે ગામ લોકો શું તૈયારી બતાવો?
પછી પબ્લિક એ બેરી મૂંગી જ રહે છે, શું કરવાનું?
હમ તો કઈ સરકાર પાસે તમે કઈ ચીમકી આપ?
સરકારને રજૂઆત તો કરો કે ભાઈ આ રોડનું જટ કરે સારું.
હમ આપણી સાથે ગામના બીજા
અને એક બે બીજા નાળાની એક રજૂઆત કરવાની, એક નડાળાના એક ઓકળું છે અહીંયા એક પુલ, અને એક અમારા ગામના કુવા પાસે એક આ બે પુલ બને તો વધારે સારું.
હા બરાબર.
હારે
વરસાદ આવે તો ગામનું
હા, ગામમાં નિશાળવાળા મકાનમાં પાણી ગીરી જાય.
આપણી સાથે ગામના બીજા જ એક આગેવાન છે, આપણે એમને જ પૂછીએ કે એમને શું નામ તમારું?
ભવનભાઈ જોગરાણા.
ભવનભાઈ જોગરાણા.
અમારી એક જ માંગ છે કે જે મુખ્યમંત્રી સડક યોજનાની જે મોટી મોટી વાતો કરે છે તે છેવાડાના ગામડામાં આવે, વિકાસ જોવે. જે વિકાસની વાતો કરે છે એ ખાલી માત્ર ને માત્ર સિટીમાં જ છે, બાકી ગામડામાં આવે, ગામડાની હાલત કેવી કફોડી છે એ અમને ખ્યાલ પડે, બરોબર. જ્યારે જ્યારે સરકારને જ્યારે આ ગામની જરૂર પડે ને ત્યારે પોતાની રીતે આવી અને મત લઈને જતા રહે છે. પછી પાંચ વર્ષ સુધી આ ગામની સામે કોઈ તાકતું નથી. જે તે સ્થાનિક વ્યક્તિ છે એને આ બધી હાલત વેઠવી પડે છે, બરોબર. તો સરકારને અમારી એક જ માંગ છે કે બને એટલી ઝડપીથી આ અમારો રોડ અને જે કાંઈ ગણિયાળા આવતા હોય તે અમારી વિનંતી સાંભળી અને આ રોડ રસ્તાનો કાર્યક્રમ જલ્દીથી શરૂ કરે, અને જેથી કરી અમારે મુખ્યમંત્રી આપણે મામલતદારને આવેદનપત્ર આપવાની અમારી તૈયારી છે, બરોબર. જે રોડ નહીં બને તો અમે મામલતદારને આવેદનપત્ર આપશું, બરોબર.
કેટલા આવેદન પત્ર આપ્યા.
અને આવેદનપત્ર આપી છે તો આ સરકાર મૂંગી બેરી છે, કોઈની વાત પણ સાંભળતી નથી.
હવે નહીં સાંભળે તો આગળ શું કરશો તમે?
બસ અમે જે કાંઈ આ ગામજનો છે એની બધાની પોતપોતાની લેટર પેડ માથે સરપંચની સહી લઈ અને ફરીથી પાછા રજૂઆત કરશું અમે.
પંદરક વર્ષ કે વીસ વર્ષ પહેલાં જે બનેલો હતો, પણ જે અતિવૃષ્ટિને કારણે જે આખો તૂટી ગયેલો અને આજે અમારે બંને એ ગામની જે હાલવાની જે દયનીય જે સ્થિતિ કહી શકાય કે વર્ષોથી આજે રજૂઆત કરવામાં આવે છે, પણ સરકાર દ્વારા એ હાલની જે સરકાર સત્તામાં હોય એ બેદરકારી હોય કે કોઈને કોઈ કારણોસર પગલાં ન લેવાને કારણે કોઈ હજી સુધી કોઈ પણ પ્રકારના એ વ્યવસ્થાના ભાગરૂપે એ કોઈ પણ પ્રકારનું રિપેરિંગ થયેલું નથી.
ગામના લોક ફાળાથી જ બનાવ્યો.
આજે અમારે ગમે ઘણી વખત એ રજૂઆતો કરવા
રજૂઆત કરેલી છે.
આ જીઈબી ના કર્મચારી હોતા આ રીતે હાલવું પડે, હાલવું પડે ને.
છતાં પણ કોઈ પણ પ્રકારની એ પ્રમાણે એ મતલબ કાળજી લેવામાં આવી નથી.
હા, એટલે કહું જીઈબી ના કર્મચારી હોતા નામ હાલવું પડે.
અમારે એ સ્મશાન પણ નાના સખપરની જમીનમાં છે, તો એને આધારિત આજે કોઈ પણ પ્રકારની એવી ઘટના બની જાય મૃત્યુની તો પાણીમાં થઈ અને જીવના જોખમે ત્યાં એ મજબૂરીથી જવું પડે છે. તો એની પણ એ નોંધ લેવા તાકીદે એ પ્રમાણે એ વિનંતી કરીએ છીએ. એની સાથે સાથે એ ચોવીસ કલાક લોકોને આજે ખેતીવાડીમાં દેખરેખ રાખે, પણ જે મેઇન રસ્તો અમારો આ કહેવાય, નહીતર એ અહીંયા અમારે મોટા સખપરથી એ પંદરથી સોળ કિલોમીટર આવવા જવાનો રસ્તો છે એ પસાર કરી અને ટાઈમ બરબાદ થાય, સાથે એટલું જ આર્થિક રીતે નુકસાન પણ થાય.
હા, પંદર કિલોમીટર આમ ફરીને ટીટોડા થઈને જવું પડે.
તો આવી અમારી નમ્ર વિનંતી છે કે દરેકે દરેક નાના મોટા કામમાં એ અમારે આવી એક જ રસ્તાને આધારિત અનેક મુશ્કેલીઓ, એ સિંચાઈની સુવિધાને આધારિત પણ તમે જોઈ શકો છો કે બંને બાજુ જે રસ્તો તૂટી ગયો છે એટલે એમણામ પથ્થરમાંથી પાણી છે એમણામ વહી જાય છે, જમીનનું ધોવાણ થાય.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.